ચાહક મિત્રો, તમામ મિત્રોને જણાવવાનું કે આપણે હવે જઈએ છીએ ખેતરમાં પાણી વાળવા. તો આપણે તમે આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે ખેતર બતાવીશું, આપણી ડોંગરમાં પાણી વાળવા જઈએ છીએ. અને હા મિત્રો, જરૂરથી એક વાત ના ભૂલતા, આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમામ મિત્રોને આપણા વિડીયો ગમતા હોય તો તમારા મિત્રોને શેર કરવા વિનંતી. જય માતાજી મિત્રો. મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. હું તમને આપણા ખેતરની મોજ બતાવીશ. જો, આ છે કૂતરો, આ છે ગામડાની મોજ મિત્રો. તમે બતાવું છું આપણું ખેતર. આજે ફૂલ મોજ કરવાની છે આપણે પાણી મારીને. તો જોઈ શકો છો, આ બધી ડોંગર છે. સુરત દાદા પણ ઉગી ગયા છે, જોઈ લો તમે. આ છે આપણા ગામડાની મોજ. આ કયું ઝાડ છે મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવજો. જો જો, આ પણ જાણતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો, આ શેનું ઝાડ છે. આપણા Vlog ગમતા હોય તો તમામ મિત્રોને શેર કરજો મિત્રો. તમામ ચાહકોને શેર કરવા વિનંતી. જય માતાજી મિત્રો, આગળ બન્યા રહેજો. હું તમને બતાવું છું આપણું ખેતરની મોજ. હવે મિત્રો આવશે આપણું ખેતર. જો મિત્રો, આ ભેંસો. આ આવશે આપણું ખેતર. આમાં પાણી વાળવાનું છે. જુઓ મિત્રો, આગળ એવડે પાણી આવશે. આ છે આપણો વજ. શું નાખી દીધો? ચલો મિત્રો, મોજ, ગામડાની મોજ. આવું જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જો મિત્રો, આ છે આપણી ડોંગર. આપણે ડોંગર વારી રહ્યા છે પોણી. તો કમેન્ટ કરીને જણાવજો મિત્રો, આપણી ડોંગર કેવી રીતે થઈ છે. જોઈ લો, આપણા હવે લોરીઓ કાઢવાની તૈયારીમાં જ છે. આ આપણું સાચું હોનું મિત્રો. તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આપણા સુરત દાદા તમને દેખાડું, જોઈ લો. આ છે આપણા ખેતરની મોજ. જોઈ શકો છો આપણા લોરીઓ. આ મિત્રો અડવ છે. તમે જુઓ, કેવું લાગ્યું ડોંગર, તો કમેન્ટ કરીને જણાવજો. આ છે પાણી, જો ડોંગરમાં પાણી. તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો, અચૂકથી. તો તમારા મિત્રોને શેર કરજો. અને જુઓ, આ છે ગામડાની મોજ મિત્રો. આ છે થાંભલો, આ છે ડીપી, જોઈ લો. આ છે મોટો થાંભલો, તમે જોઈ લો. આપણા Vlog ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો મિત્રો, ઓરિજિનલ ચકલીનો અવાજ. તમે આવું લાઈવ દ્રશ્ય ખાલી ખેતરમાં જ જોઈ શકો છો. આ મિત્રો શહેરમાં ના હોઈ શકે, તમે જોઈ શકો છો. આ છે આપણા સુરત દાદાના કિરણો, તમે જોઈ લો. આ છે મિત્રો જો ડોંગરમાં ખહલું. આપણે આને કાઢવાના મિશન ઉપર છે. તમારે બધા નવરા હોય તો કાઢવા આવી જાઓ. જો આ અમુક અમુક જગ્યા થઈ ગયું. જો અત્યારે તમને એક અનોખું ફૂલ બતાવી છે, આપણા મહાદેવને વાલું છે, તમે જોઈ શકશો. જોઈ લો, આ છે મિત્રો મહાદેવને વાલું ફૂલ. આ શેનું ફૂલ છે, તેનું નામ શું છે, તમે કમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, 5 ફૂલ મોકલાવું તમારા માટે, તમે જોઈતું હોય તો કહેજો. જોઈ લો, આ છે શંકરને વાલું, જોઈ શકો છો તમે. જો જોઈતું હોય તો કમેન્ટ કરીને જણાવજો. આ છે મિત્રો, જોઈ લો આપણા ખેતરનો ફૂલ વિડીયો, તમે જોઈ લો. હા, ફૂલ જોઈ તો કમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, પાડીની મોજ જોઈ લો, મોજથી ચરા ને મિત્રો. આજે એને મોજ પડી જશે. હવે મિત્રો, હું આપણા બાજુવાળી ડોંગર બતાવીશ, એમાં પણ પાણી ચાલુ છે. જો તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી રામ મિત્રો લખજો. તો મિત્રો, હું તમને બતાવું છું આપણા પાડોશીની ડોંગર. તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. એમાં પણ પાણી ચાલુ છે મિત્રો. આ છે આપણા પાડોશીની ડોંગર, એમાં પાણી હાવ નહીં, જોઈ લો. અહીંયા આ ભાગમાં પાણી છે, અત્યારે ચાલુ કર્યું. હું તમને પાણીની મોજ બતાવું. લાઈવ લાઈવ મોજ મિત્રો. તમે આવું દ્રશ્ય ગામડામાં જ નિહાળી શકો છો. તમે જોઈશ મોજ, ફૂલ મોજ મિત્રો. જોઈ લો. જોઈ શકો છો મિત્રો તમે, ફૂલ મોજ. આ છે આપણા ગામડાની મોજ. તમે જુઓ, છે ને મોજ મોજ. તમારે પણ આવું હોય તો અહીંયા આવી જાઓ મોજ કરવા. જોઈ લો. જય શ્રી રામ મિત્રો. આપણા વિડીયોમાં કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું મિત્રો ભૂલતા નહીં. જય શ્રી રામ મિત્રો. આપણા ખેતરમાં પાણી પી રહ્યું છે. હવે આપણે ઘરે જઈશું. મોટર બંધ કરાવી દીધી છે. અને ચલો મિત્રો, આપણે હવે કાલે નવા બ્લોગમાં મળીશું. જય શ્રી રામ, જય માતાજી. લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ મિત્રો.